અને રામ આમી આઈ તો જો એલા તળે ને એરે આસ્તો સરો આઈ તુમર પરમાં ભાઈ તુમર ઘરે જઈ નો આવ સારા તલાય દે જાવ આ માર મુર ગાડી ભાઈ મુર જબો કા ભાઈ ભાઈ કુપા તા કે જઈ મેરા આની જાઈબો આ એ ગાડી ફલાય છે

ના ના ડા એ આયસ ના ના લાગા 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 એ ગુલી તો સે મેર બોડા બંગેલ લગાય દીસે ઉલવા વાલા એદી લૈયા સેર તો એન કે દુ હાથ બોડા আরে সাম রোড থেকে বাদ দেন এ ইয়া এই কি ছুটিয়া দে দাও কি ছুটিয়া দে দাও যাও ব্যাটা আমরা সময় নাই এ ড্রাইভারি তুমি কি ছুটি দাও 300 টাকা 500 টাকা

কি আমাৰ বুজা এতিয়া কি ৰাস্তা তুমি

যিহেতু বুল কৰিয়াল আহিছে ঠিক আছে

কি বনোৱাৰ তুমি পাঁচশ টকা দিন পাঁচশ টকাই দিয়ে কি અમે આર અમે હોલ્ડિંગ એ દોસ્ત જ જ જ ઓલો દોસ્ત એ રબર એ દોસ્ત એ દોસ્ત કેંતો કેલા આરો એ બેડા મા પાહો সমস্যা তো মানুষ কিন্তু সবচেয়ে বড় সবচেয়ে বড় সমস্যা হলে আমাদের আল্লাহ রহমত আছে